સુરત વાસ્તવમાં કારીગરોનું શહેર છે. આજે પણ કાપડ અને કાચી જરીના કારીગરો સુરતના વિકાસના પાયામાં છે. સુરતની ખત્રી, ગોલારાણા, ઘાંચી કોમ અને તેમના હાથ ઉદ્યોગ અને જાત ઉદ્યોગને કારણે સુરત પાવરલૂમ્સના કાપડ અને ઉદ્યોગ માટે જાણીતું બન્યું છે. એમાં પણ સુરતની ખત્રી કોમ બે કામ માટે જાણીતી છે. એક છે કાપડ વણાટ અને એક છે જરી વણાટ. એક જમાનામાં દેવ મંદિરોમાં બનતા મુગટ, પિતાંબર, પીછવાઈ માટેનું રેશમી કાપડ, દક્ષિણી સાડી, લુંગી વગેરે ખત્રી કુટુંબો દ્વારા વણવામાં આવતી હતી. સુરતની કેટલીય ખત્રી પેઢીઓ અને રાંદેરની મુસ્લિમ પેઢીઓ એ માટે થઈને બર્મા, સિંગાપોર, અક્યાબ, પિનાંગ વગેરે સ્થળોએ વેપાર કરતી હતી. તમને આજે જાણીને નવાઈ લાગશે કે વોલ સ્ટ્રીટ જેવું એક સુરતી બજાર હતું. બીજા વિશ્વયુદ્ધે સુરતની સુરત પલટી નાખી. કાળા પરછા તરીકે ઓળખાતું લુંગીનું કાપડ દેશ વિદેશમાં પ્રખ્યાત હતું. એ માટે થઈને સુરતીઓ બર્મા, સિંગાપોર, અક્યાબ અને આફ્રિકાના વિવિધ દેશો સાથે વ્યાપાર કરતા હતા. પરંતુ સિંગાપોર અને બર્મા પર જ્યારે આક્રમણ કરવામાં આવ્યું ત્યારે સુરતીઓ ત્યાંથી પહેરેલે કપડે બર્માના જંગલો અને મણિપુર થઈ કલકત્તાના રસ્તે સુરત ભેગા થયા હતા. આને કારણે સુરતના કાપડ વણાટ અને નિકાસની ધરી તૂટી ગઈ. પણ સુરતની ખત્રી કોમ આ કાપડ વણાટમાં આવેલા પલટાને અજબ હૈયા ઉકલત અને કારીગરી કુનેહથી જીવી ગઈ. તેમને પગે ચાલતા સંચાને સ્થાને ઇલેક્ટ્રિક ચાલતા સંચાને સ્થાન આપ્યું અને કાપડમાં બોસ્કી વણવા માંડ્યા. પછી તો માનવ સર્જિત રેશા, એટલે કે જેને આપણે સિન્થેટિક કાપડ કહીએ છીએ, તેનામાં પણ ઘણા ખત્રી કારીગરો અને કાપડ વણતા અને વણાવતા ખત્રી કુટુંબો અગ્રેસર રહ્યા. સુરતની પહેલી અને મોટી માર્કેટ ખત્રીઓ દ્વારા ઊભી કરવામાં આવી હતી. જાત શ્રમ અને જાત કારીગરી જેવા સર્જક ગુણો ખત્રીઓના લોહીમાં રહ્યા છે. એક જમાનામાં ખત્રી કોમના કુટુંબોમાં દરેકે દરેક વ્યક્તિ કાપડ અથવા તો તેની અનુસંગી કામોમાં રોકાયેલ હતો. આબાલ વૃદ્ધ સ્ત્રીઓ કાપડ વણવાને માટે થઈને હાથ સાલ ખાલી પડવા નહોતા દેતા. 12થી 14 કલાકનો અખંડ શ્રમ કરતા. આજે આ ગુણ ખત્રીઓમાં મૃતપ્રાય થઈ ગયો છે. ફક્ત શ્રમ જ નહીં, પરંતુ કોઈ પણ ઉપાય જાતે લાવવાની હૈયા ઉકલત, મહેનત, કારીગરી અને થકવી દે એવો ખંત એ ખત્રીઓની પહેચાન રહી છે. પરંતુ આજે આ પહેચાન ક્યાં ગાયબ થઈ ગઈ છે? હવે એ આપણે જ શોધવું રહ્યું.